જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ચોરી. અમાસની કાળી અંધારી રાત હતી, ચારે બાજુ અંધકાર હતો. એ સમયે બે ચોર ચોરી કરવા માટે નીકળ્યા. આજે એમણે નક્કી કર્યું હતું કે ગામની બહાર એક મોટો આશ્રમ છે, ત્યાં ખૂબ ધન આવે છે, તો ત્યાં જ આજ ચોરી કરી નાખીએ. બંને ચોર આશ્રમની અંદર પહોંચી જાય છે. ધીમે ધીમે બિલ્લી પગે અંદર ઘૂસી જાય છે અને કિંમતી જે વાસણ ભંડાર જે કાંઈ હતું એ બધું કોથળામાં ભરવા માંડે છે. ત્રણ કોથળા ભરાઈ જાય છે. પછી મૂંઝાય છે કે આપણે બે કોથળા ત્રણ લઈ કઈ રીતે જશું? તો પેલા એમ ચોર કહે છે, એમ કર, પેલા આપણે એક એક કોથળો બહાર મૂકી આવીએ, પછી ત્યાં તું ઊભો રહેજે બે કોથળા સાચવીને, અને ત્યાર પછી હું અંદર આવી અને આ બીજો કોથળો લઈ જઈશ. ત્યારે બીજા ચોરે કહ્યું, હા બરાબર છે. ત્યાર પછી આપણે બહાર નીકળી એક કોથળાને હંતાડી દઈશું, આ બે કોથળા લઈને આપણે ઘરે જતા રહેશું, બે કોથળા મૂકીને પાછા આવશું અને ઓલો છુપાવેલો કોથળો લઈને જતા રહેશું. આમ ત્રણેય કોથળા આપણા ઘરે પહોંચી જશે. આવું બધું આયોજન કરી લીધું. સારું, હવે ઝડપ કર, કોઈ જાગે એ પહેલાં અહીંથી નીકળી જઈએ. એટલે ચોરી અને મફતનો સામાન હતો, એટલે કોથળા ઠાસીને ઠાસીને ભરી દીધા હતા. એટલે એકલા કોથળો ઊંચો થાય એવી પરિસ્થિતિ નહોતી. આથી એક ચોરે મદદ કરી અને કોથળો પેલા ચોરના માથા ઉપર મૂકી દીધો. હવે મૂંઝવણ એ આવી કે આ બીજા ચોરને ચડાવે કોણ? ઓલા વજનદાર કોથળો લઈને વાંકો વળી શકે નહીં. પ્રયત્ન કરતા હતા કે આને કઈ રીતે ચડાવવો. એ જ સમયે એક સાધુ તેની સામે આવે છે. છ ફૂટ ઊંચા, પહાડી, શરીર મોટું, અને સાધુ કહે છે, ભાઈ મદદ કરું આ કોથળો ચડાવવામાં? બંને ધ્રુજી જાય છે. જુએ છે તો સામે એક સાધુ ઊભા છે, મરક મરક હસે છે અને કહે છે, તમે ચિંતા કરો માં, હું હમણાં તમને કોથળો ચડાવી દઉં છું. આ બે કોથળા ઘરે મૂકી આવો અને આ જે ત્રીજો કોથળો પડ્યો છે એ પછી તમે લઈ જજો. પેલા બે શોભીલા પડી જાય છે, શરમને કારણે પાણી પાણી થઈ જાય છે અને પૂછે છે, તમે કોણ છો? ત્યારે એ સાધુ કહે છે કે હું પણ તમારો સાથીદાર જ છું. અહીંયા લોકો બધું દઈ જાય છે અને આ લોકોનું જ છે, મારું કશું છે નહીં. અને આ ત્રણ કોથળા ભર્યા એની ઉપરથી મને લાગે છે કે તમારે ખૂબ જરૂર છે, એટલે તમે ચિંતા ન કરતા, જાઓ આ બે કોથળા લઈ જાઓ અને આ કોથળો હું સાચવું છું, આવીને તમે ફરી વખત લઈ જજો. અને એમ કરજો, પંદર દિવસમાં આ બધું ખૂટી જાય તો પંદર દિવસ પછી પાછા આવજો, ત્યાં સુધી હું ઘણું બધું ભેગું કરી રાખીશ અને તમે લઈ જજો. એ વાત સાંભળતા જ બંને ચોરોને ખબર પડી કે આ તો એ જ સાધુ છે જે આશ્રમના મહંત છે, એ ગંભીરનાથ સાધુ પોતે છે અને પોતે જ અમને પકડ્યા હોવા છતાં પણ ઘરે જવાની મંજૂરી આપે છે. બંને ચોર કોથળા ફેંકી દે છે, લાંબા થઈને તેના પગમાં પડી જાય છે. સાધુ મહારાજ, અમને માફ કરી દો.
આટલું બધું ધન હોય, મહેનત કર્યા વગર અમે લઈ જવા પ્રયત્ન કરીએ છીએ અને તમારી પાસે આટલો ભવ્ય આશ્રમ હોવા છતાં અમને પોટકા બંધાવો છો. વંદન છે તમને, તમારી આ બુદ્ધિને, તમારા આ ઈશ્વરી ભાવનાને. ત્યારે એ સાધુએ કહ્યું કે ભગવાને આટલું શરીર આપ્યું છે સુંદર, તો શા માટે ચોરી કરો છો? મહેનત કરો અને સુંદર મજાનું ધન કમાવો. બંને ચોરોએ નક્કી કર્યું કે આજથી ક્યારેય પણ ચોરી નહીં કરીએ અને મહેનત કરીને, મજૂરી કરીને પણ જીવન ચલાવશું. કોથળા મૂકી અને બંને ચોર કામે લાગી ગયા અને એ જ આશ્રમની અંદર સરસ મજાનું દાન આપવા લાગ્યા.